મામલતદારની કોર્ટમાં ચાલતા કેસોમાં વકીલોએ બહાર ઉભા રહેવાનું અને પોકાર થાય તો જ અંદર આવવાનું તેવું જણાવતા સિનિયર વકીલોમાં મામલતદારના આદેશને પગલે નારાજગી જોવા મળી હતી. ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ આરીફ મકરાણી તથા મંત્રી નિલેશ બારોટની આગેવાનીમાં ડભોઈ વકીલ મંડળ દ્વારા મામલતદાર દ્વારા કરવામાં આવેલા દુર્વ્યવહારને પગલે ડભોઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વકીલો વિરુદ્ધ અભદ્ર ભાષા તથા વર્તન કરી જોહુકમી કરવાની ઘટના બાદ વકીલ મંડળ દ્વારા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો.
નાયબ કલેક્ટર શ્રી ડભોઈમાં વકીલ બાર એસોસિએશને આવેદનપત્ર આપેલું છે અને તે આવેદનપત્રમાં મામલતદાર સાહેબ શ્રી સંગાડા સાહેબ નાઓએ વકીલો પ્રત્યે તેઓનો સ્વભાવ અને વકીલો પ્રત્યે કુવાણીનો સ્વભાવ ઉપયોગ કરેલો અને તેમાં વકીલોને જણાવેલું કે કે વકીલોએ જન્મ મરણના કેસમાં આવવું ના જોઈએ અને વકીલોએ જન્મ મરણના કેસમાં પડવું ના જોઈએ. હું મામલતદાર સાહેબને કહેવા માંગુ છું કે જન્મ મરણના તમામ કેસો પહેલા સિવિલ કોર્ટમાં ચાલતા હતા. હાઈકોર્ટના એક સર્ક્યુલર પ્રમાણે આ જન્મ મરણના કેસો મામલતદાર સાહેબને સોંપવામાં આવેલા છે. મામલતદાર સાહેબ આ કેસ ચલાવવામાં તમારે ચલાવવાના છે અને એમાં વકીલો જ એમાં એપિયર થઈ શકે, કારણ કે એનો પ્રોસિજર એવો છે અને એ પ્રોસિજરમાં ચારથી પાંચ તારીખમાં એનો ઓર્ડર થાય છે અને ઓર્ડર થયા પછી જન્મ મરણના જે કંઈ હુકમો થાય તે હુકમોની સામે વારસાઈ તથા અન્ય પ્રવૃત્તિ જે કરવાની હોય પક્ષકારને તે કરી શકે છે. આ એક ઓર્ડર કર્યા પછીની જે કામગીરી પક્ષકારોના હિતમાં અમારે કરવાની હોય છે, એટલે વકીલો એમાં એપિયર નક્કી થવાનું હોય છે. એમાં મામલતદાર સાહેબે વચ્ચે પડવાનું રહેતું નથી અને વકીલો જ આ કાર્ય કરશે. અને વકીલોને જો તમે અંદર બેસવા નહીં દો, વકીલોનો વિરોધ કરશો સાહેબ, તો એની માટે સાહેબ ઉગ્ર આંદોલનની તમને ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઉગ્ર આંદોલન પણ વિરોધ થશે. વકીલ એકતા. આજરોજ અમે એસડીએમ સાહેબ ખાતે જે મામલતદાર સંઘાડા સાહેબ દ્વારા વકીલો અને અમારા વકીલોના સિનિયરો સાથે ગેરવર્તણૂક કરી હતી એનું આવેદનપત્ર આપેલ છે. પચીસ તારીખના રોજ વકીલો ન્યુસન્સ ફેલાવે છે, વકીલો કોર્ટમાં ના જોઈએ એ બાબતની તકરારો કરી હતી, ગમે તે થાય તમે અહીંથી નીકળી જાઓ, હું ટસથી મસ નહીં થઉં એ બાબતનું નિવેદન આજ રોજ એસડીએમ સાહેબને આપેલ છે. જો આ નિવેદનથી અમને એવી આશા છે કે સંઘાડા સાહેબને એમની ભૂલ સમજાય અને આગળથી વકીલોની ઇજ્જત કરે, કારણ કે સુપ્રીમ કોર્ટ છે, હાઈ કોર્ટ છે, વકીલોને રોકતા અટકાવતી નથી. કોઈ પણ કોર્ટ ઓપન કોર્ટ હોય ત્યારે વકીલોને ઇન કેમેરા પ્રોસિડિંગ સિવાય દરેક વકીલને અંદર એલાવ કરવામાં આવે છે, પરંતુ એમના દ્વારા મનમાની કરવામાં આવી છે એનો અમે વકીલ વિરોધ કરીએ છીએ. અને વકીલ વકીલાત એક જ્યારે ચાર સ્તંભો સરકારના ચાર સ્તંભોમાં વકીલોને એક ભાગ ગણતા હોય ત્યારે મામલતદાર દ્વારા એમની જે મનમાની કરવામાં આવી છે એ વકીલો દ્વારા નહીં ચલાવી લેવામાં આવે. અને આ બાબત સુધી અમે જ્યાં સુધી લડત કરવાની જરૂર પડશે ત્યાં સુધી અમે લડત કરીશું, ટસથી મસ નહીં થઈએ. પણ બંધારણ પ્રમાણે જો કોઈ વ્યક્તિ નહીં ચાલે તો એને અમે સબક શીખવાડીશું, એ અમારી એકતા છે, એને વકીલોનું એ કર્તવ્ય છે. વકીલ.